આ નુસખા અજમાવાથી તમારું સ્વાસ્થ્ય આ જીવન સારું રહેશે. એક આમળા, બીટરૂટ, આદુ અને મીઠા લીમડાના પાન રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે સારા છે. નેચરલ ઉપાયો કરવાથી વૃદ્ધત્વના ચિહ્નો ઘટાડવામાં માટે ફાયદો કરે છે. બે દ્રાક્ષમાં ફાઇબર સમાયેલું હોય છે, જેથી તેનું સેવન પાચનતંત્રને કાર્યશીલ રાખે છે. કબજિયાત અને અન્ય પાચન સંબંધી સમસ્યાઓમાં ગુણકારી છે. ત્રણ આદુમાં વિટામિન્સ અને મિનરલ્સ પણ ભરપૂર હોય છે, જે વાળના મૂળ અને ફોલિકલ્સને ઉત્તેજન આપે છે, જેનાથી વાળના વિકાસમાં વધારો થાય છે. આ ઉપરાંત આદુ ડેન્ડ્રફને રોકવામાં પણ મદદ કરે છે. ચાર ભીંડામાં જે ફાઇબર હોય છે તે તમારા આંતરડાને સ્વચ્છ કરે છે. આને કારણે કોલોનને લગતી બીમારીનું જોખમ ભીંડા મોટા પ્રમાણમાં ઘટાડી શકે છે. પાંચ પ્લાસ્ટિકના કન્ટેનરમાં ખોરાકનો સંગ્રહ કરવો એ સામાન્ય બાબત હોઈ શકે છે, પરંતુ ખોરાક કે જે ગરમ, તેલયુક્ત અને તેજાબી પ્રકૃતિના હોય તેને પ્લાસ્ટિકના કન્ટેનરમાં ક્યારે સંગ્રહિત ન કરવો જોઈએ, કારણ કે તે તેમાં કેમિકલને પ્રોત્સાહન આપશે. છ ફાટેડી એડી પર રાતના સૂતા પહેલા પેટ્રોલિયમ જેલીમાં કોપરેલ ભેળવી મસાજ કરવું, સવારે પાણીથી ધોઈ નાખવું, રાહત થાય છે. સાત ચોમાસા દરમિયાન કાચા શાકભાજી અને સલાડનો વપરાશ ઓછો કરો, કારણ કે તેમાં પાણીજન્ય બેક્ટેરિયા હોઈ શકે છે. તેના બદલે બાફેલા અથવા રાંધેલા શાકભાજી પસંદ કરો. આઠ દહીંનું સેવન નિયમિત કરવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે. નવ દરેક વ્યક્તિએ દરરોજ રાત્રે સાતથી આઠ કલાકની ઊંઘ લેવી જોઈએ. જો ઊંઘનો અભાવ સર્જાય તો ડાર્ક સર્કલ્સનું કારણ બની શકે છે. દસ દહીંમાં પાચન શક્તિ વધારવાની ક્ષમતા છે. દહીંમાં કેલ્શિયમ પ્રચુર માત્રામાં હોવાથી રોજ ખાવાથી પેટની સામાન્ય બીમારીઓમાં રાહત થાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.